નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ સામે આવ્યા છે. આ વર્ષે દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે, તેમજ સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિના ચોમાસામાં સરેરાશ વરસાદ 666.8 mm નોંધાય છે. દેશમાં 1 જૂનથી આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરે છે, જ્યારે અલ નીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. ચૂંટણીમાં નવી સુવિધા. આ વખતે મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળવાની છે. આ માટે પીવાનું પાણી હોવું જરૂરી છે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલય હોવા જોઈએ. સાઇન એજ હશે. વિકલાંગોને વ્હીલચેર મળશે. હેલ્પ ડેસ્ક બનાવવામાં આવશે. છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. 85 વર્ષથી વધુ ઉંમરના અને 40%થી વધુ વિકલાંગતા ધરાવતા મતદારોને ફોર્મ તેમના ઘરે મોકલવામાં આવશે. ભાજપ જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. ભાજપ લોકસભા ચૂંટણી 2024 માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કરવા દિલ્હી પાર્ટી કાર્યાલયથી તેની જાહેરાત પીએમ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષા મંત્રી રાજનાથસિંહ સહિત અનેક મહાનુભાવો હાજર રહેશે. ભાજપના મેનિફેસ્ટોમાં ગરીબો, યુવાનો અને ખેડૂતો માટે મોટી જાહેરાત થઈ શકે છે. પાર્ટીએ ખુદ ચૂંટણી ઢંઢેરા માટે જનતા પાસેથી સૂચનો મંગાવ્યા હતા. ભાજપને 15 લાખથી વધુ સૂચનો મળ્યા છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ઘર દીઠ 15,000 રૂપિયા સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરવાઈ હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમના રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટ્રેશન થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે.
કેન્દ્ર સરકારે કહ્યું કે આ યોજના થકી વર્ષે વાર્ષિક 15,000 રૂપિયાથી આવક પણ મેળવી શકો છો. તો મિત્રો, તમને કઈ રીતે આ વાર્ષિક આવક મળશે તેના પર નજર કરજો. વાહન ચાલકો આપે ધ્યાન. ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરતા પહેલા વાહન રજીસ્ટર કરાવવું પડશે, તે માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાતમાં 7/5/2024ના રોજ મતદાન થશે અને આ મતદાન પહેલાં ચૂંટણીની અંદર જે પ્રચાર માટે જે વાહનોનો ઉપયોગ કરો છો તો ખાસ કરીને તેમને આ જાહેરનામાનું પાલન કરવું પડશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે લસણ, ડુંગળી, લીંબુ, બટાકા, મગફળી અને કપાસ સહિતના પાકોની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે કપાસ અને બટાકાના પાકની આવક થઈ હતી. યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસ, બટાટાની રેલમછેલ જોવા મળી હતી. આજે યાર્ડમાં 4000 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરીએ તો 1140થી લઈને 1473 રૂપિયા સુધીના મળ્યા હતા. કપાસ બટાકાની આવકમાં પણ વધારો નોંધાયો હતો. યાર્ડમાં આજે બટાકાની 2800 ક્વિન્ટલ આવક થઈ હતી. બટાટાના ભાવ ખેડૂતોને આજે 130થી 320 રૂપિયા સુધીના મળ્યા હતા. પશુપાલકો માટે ખુશખબર. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોને ખાતામાં જમા થશે 2700નો હપ્તો. ગાયના નિર્વાહ ખર્ચ માટે સરકાર તમારા પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે તે 4 હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જ્યારે જે જે મિત્રોએ આ યોજનાઓના ફોર્મ ભરેલ છે તેવા તમામ ખેડૂતો મિત્રોના ખાતામાં 27,000ના સોરી 2700ના 4 હપ્તા એટલે કે ટોટલ 10,800 રૂપિયા જમા કરવામાં આવશે. નવી યોજના, નવી વીમા યોજના. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ લાવી રહી છે. આ યોજનાઓમાં ઘણી બધી યોજના છે જે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે અમે તમને એક યોજના વિશે જણાવીશું અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા યોજનામાં વર્ષે માત્ર 20 રૂપિયા રોકાણ કરીને તમે 20 લાખનું વીમા કવચ મેળવી શકો છો. અત્યાર સુધીમાં દેશના લાખો નાગરિકો આ સરકારી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. PMSBY એક સરકારી વીમા યોજના છે. તેનો લાભ 18થી 70 વર્ષ સુધીની કોઈપણ ભારતીય નાગરિક લઈ શકે છે. માત્ર 600 રૂપિયામાં ડીપી ખાતર. મોદી સરકાર ખેડૂતોને હોળી પર ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવી રહી છે.
જેમાં સરકારે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી અને હવે તેને સફળતા મળી છે, જેમાં ત્રણ સરકારને આમાં સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રાય ઉપલબ્ધ થશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 છે, એટલે તેની સરખામણીમાં આ ખાતર અડધા ભાવમાં પડશે, જેથી ખેડૂતોને સીધો ફાયદો થશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.